નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે શિયાળામાં આમળા ખૂબ જ સરસ આવી રહ્યા છે અને આમળાના ગુણ તો એટલા બધા છે કે આપણે ગણ્યા ગણાય નહીં એટલા બધા. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી આમળાની ગટાગટની ગોળીઓ, જે ટેસ્ટમાં તો ચટપટી અને ટેસ્ટી તો છે જ, સાથે સાથે તે ગુણકારી પણ એટલી છે. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો લીલા લીલા અને સારા એવા આમળા લેવાના છે. એને સારી રીતે ધોઈ અને આ રીતે કુકરમાં એડ કરી અને થોડુંક જ પાણી એડ કરી અને એક સીટી વગાડી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા આમળા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને આ રીતે થોડા ગરમ હોય ત્યારે આ રીતે એના બધા ઠળિયા કાઢી લેવાના છે અને એના જે બધા કટકા છે તમે વિડીયોમાં જોઈ શકો છો છૂટા છૂટા થઈ ગયા છે. હવે આપણે એને એકદમ ઠંડા કરવાના છે. ઠંડા થઈ જાય એટલે આપણે એને આ રીતે મિક્સચરના જારમાં એડ કરી દેવાના છે અને એને એકદમ ગ્રેવીની જેમ ક્રશ કરવાના છે. જો તમારે જરૂર પડે તો થોડુંક 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો, વધારે નથી કરવાનું. તો હવે આ રીતે ક્રશ કરી લીધા પછી આપણે એને કડાઈમાં એડ કરવાના છે. તો તમારે કડાઈમાં એડ કરતી વખતે થોડુંક અડધી ચમચી જેટલું ઘી એડ કરવું હોય તો કરી શકો છો, અથવા તો તમે એમનેમ પણ એને આ રીતે એડ કરી અને સારી રીતે એને બરાબર શેકવાનું છે. તો હવે આપણે ત્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી એમાંથી જે પાણીનો ભાગ છે તે પૂરેપૂરો બળી ન જાય ત્યાં સુધી આપણે એને સતત શેકતા રહેવાનું છે. તો 5 મિનિટ માટે શેક્યા પછી આપણે એમાં તરત જ ગોળ એડ કરી દેવાનો છે. તો ગોળની ક્વોન્ટિટી આપણે જેટલા આમળા લીધા છે એટલું જ લેવાનું છે. જો તમારે ગળપણ વધારે જોઈતું હોય તો એ રીતે તમે ગોળની ક્વોન્ટિટી થોડી વધારે લઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી અને ગેસને પૂરેપૂરો ઓગાળવાનો છે. આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સારી રીતે સતત હલાવતા રહી અને ગોળને ઓગાળવાનો છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આના માટે આપણે જાડા તળિયાવાળું જ વાસણ ઉપયોગમાં લેવાનું છે. ગોળ સારી રીતે ઓગળી જાય તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલું સંચળ, અડધી ચમચી જેટલું આપણે જે કાળા મરીનો ભૂકો અને તીખાસ માટે આપણે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને હવે બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે અજમા છે એ નાની ચમચી જેટલા લઈ અને આ રીતે મસળીને આમાં એડ કરી દેવાના છે, એટલે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાની છે અને જ્યાં સુધી આમાંથી પાણીનો ભાગ ઓછો ન થાય ત્યાં સુધી આપણે એને ધીમી આંચ પર સારી રીતે શેકતા રહેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હજુ એમાં થોડોક પાણીનો ભાગ રહેલો છે. જ્યારે પૂરેપૂરું પાણી બળી જશે ત્યારે એ એક સાઈડ બધો માવો આવી જશે. આ રીતે આપણે જેમ શીરો બનાવીએ છીએ બસ એવી જ રીતે જરાક પણ પાણીનો ભાગ ના રહેવો જોઈએ.
અને એનો આ રીતે લચકો પડવો જોઈએ અને બધા જે માવો છે તે એક બાજુ કડાઈમાં આ રીતે ભેગો થઈ જવો જોઈએ. તો જ્યારે આ બધો માવો એક જગ્યાએ ભેગો થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણો જે માવો છે તે તૈયાર થઈ ગયો છે અને એમાં પાણીનો ભાગ જરાક પણ રહ્યો નથી. તો ત્યારબાદ હવે આપણે એને તરત જ ગેસ બંધ કરી અને એક થાળીમાં અથવા તો ડીશમાં કાઢી લેવાનું છે અને 3થી 4 કલાક માટે એને ઠંડુ થવા દેવાનું છે. એ નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય ત્યારબાદ હવે આપણે હાથ ઉપર આ રીતે ઘી લગાડીને નાની નાની ગોળીઓ વાળવાની રહેશે. તમે ઈચ્છો તો એ સાઇઝની તમે બનાવી શકો છો, નાની મોટી તમે ઈચ્છો એ આકારમાં પણ તમે બનાવી શકો છો. તો મેં અહીંયા ગોળ નાની નાની ગોળીઓ બનાવેલી છે. તો આ રીતે બધો જે માવો છે તે સાવ ઠંડો થઈ જાય ને પછી જ એની ગોળી વળશે. જો તમે ગરમ ગરમ બનાવવા જશો ને તો જરાક પણ નહીં વળે અને બધું તમારા હાથ ઉપર ચોંટવા લાગશે. એટલા માટે એને ઠંડુ થવું ખૂબ જરૂરી છે. તો ઠંડુ કર્યા પછી બધી ગોળીઓ આ રીતે વાળી લીધા પછી હવે આપણે એની ઉપર થોડીક બુરુખાંડ આ રીતે ભભરાવી દેવાની છે. ત્યારબાદ હવે આપણે હાથમાં પણ થોડી બુરુખાંડ લઈ અને બધી ગોળીઓને એક પછી એક એમાં રગદોડવાની છે આ રીતે, જેથી ગોળીઓ એકબીજા જોડે ચોંટશે નહીં અને એકદમ છૂટી છૂટી રહેશે. તમે ઈચ્છો તો તમે ડબ્બામાં અથવા તો બરણીમાં પણ પેક કરીને 6 મહિના માટે તમે સ્ટોર કરી શકો છો. તો ચાલો, કોને કોને આ રેસિપી ગમી છે, કોને કોને આ વિડીયો ગમ્યો છે? વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.